જાગૃતિબેન બોરીવલીથી. તમારો સવાલ છે કે ભવિષ્યમાં હું માંદી પડી કે એકલી પડી કે હોસ્પિટલમાં એડમિટ થઈ, કોરોના જેવું કંઈ હોય કે મારું પરિવારવાળું કોઈ ન હોય ત્યારે હું આર્ત ધ્યાનમાં ન જાઉં, વિભાવ દશામાં ન જાઉં, મારી જાતને હું કેવી રીતે સંભાળું, કેવી રીતે પોતાના આત્મા તરફ પ્રયાણ કરવાનો ટ્રાય કરું? ઇન શોર્ટ કે હું ક્યારે વિભાવ દશામાં ન જાઉં, એવું કંઈ પણ ભવિષ્યમાં કંઈ પણ પરિસ્થિતિ આવે એવી પરિસ્થિતિમાં હું મારી જાતને કેવી રીતે સંભાળું, એની અત્યારથી પૂર્વ તૈયારી કેવી રીતે કરી શકાય એ પણ જણાવો. છે ને આપણામાં આ એક બહુ ખોટી ભ્રમણા છે કે અંત સમયે કોઈ સ્વજનો આવે, નવકાર સંભળાવે, ધર્મ પમાડે અને હું પામી જાઉં, મારું મોત સુધરી જાય. ભાઈ, અંત સમય ક્યારે આવશે ને એ ખબર નથી, તો અંત સમયની શું રાહ જોવાની? તમે આજથી જ અપઘડીથી જ અંતરમાં નવકારનો એવો નાદ જગાવી દો કે અંત સમયની તો પછી વાત છે, ઊંઘમાંય તમારું અંતર નવકાર મંત્રની ધૂનમાં હશે. પારકી આસ સદા નિરાશ. કોઈ તને શું ધર્મ પમાડે, તું પોતે જ ધર્મ પામને. તારું જીવન જ એવું જીવને કે તારું મોત સુધરી જાય. આખી જિંદગી પાણી વલોવવું છે અને અંતમાં માખણની આશા રાખવી છે, તે કેવી રીતે બને? કોઈ આવે ને ધર્મ પમાડી જાય, how it is possible? વિચાર કરો. અંત સમયે કેવી પીડા ઉપની હશે, શરીરમાં આ દુનિયાને છોડીને જવાનો કેટલો અફસોસ, કેટલો રંજ હશે, આ કરવાનું રહી ગયું, તે કરવાનું રહી ગયું, એવી ગડમથલમાં હશો. મનમાં કુટુંબ કબીલાની, ધન દોલતની કેટલી ચિંતા હશે. ચિત્તમાં હવે જે ભવમાં જવાનું હશે ને એને લેસ્યા લેવા આવી હશે, એ ગતિ પ્રમાણે મનની કેવી સ્થિતિ હશે, કેવું આર્ત ધ્યાન હશે. શું તમે એમ માનો છો કે આ પરિસ્થિતિમાં ઘેરાયેલો હોઈશ અને ત્યારે કોઈ ધર્મના બે શબ્દ સંભળાવી દેશે ને તે તમારા અંતરમાં ઉતરી જ જશે અને તમે તરી જ જશો? એવી કોઈ ગેરંટી છે? જેની ગેરંટી નથી એની શું આશા કરવાની? એક ટીવી કે ફ્રીજ ખરીદીએ છીએ ને તો એ ગેરંટી માંગીએ છીએ. તો જીવન જ એવું જીવન કે ગેરંટીથી મોત સુધરી જ જાય.
સવારે ઉઠીને મોબાઈલના દર્શન નહીં, ત્રણ લોકના નાથના દર્શન કરો. અંતરમાં નવકારનો નાદ જગાવો. આટલો સુંદર દિવસ દેખાડવા બદલ કુદરતનો આભાર માનો. જીવન આપવા બદલ સૂર્ય દેવતાનો આભાર માનો. જીવન જીવવા માટે ઓક્સિજન આપવા બદલ વૃક્ષ દેવતાનો આભાર માનો. અનાજ રાંધીને ખાવા લાયક બનાવવા માટે અગ્નિકાયના જીવોનો અને તરસ બુઝાવવા માટે પાણીકાયના જીવોનો ખૂબ ખૂબ આભાર માનો. જન્મ આપીને મોટા કરવા બદલ અને આત્માના ઉચ્ચ સંસ્કાર આપવા બદલ મા બાપ, ભાઈ બહેન, કુટુંબ કબીલાનો આભાર માનો. કુળની રક્ષા કરવા બદલ કુળદેવીનો આભાર માનો. જેટલા યાદ આવે તેનો આભાર માનો. જેમ જેમ આભાર માનશો તમારું મન વિનમ્ર થશે, અંતરમાં વિનય નામનો ગુણ પાંગરશે. સવારે ઉઠીને મોબાઈલમાં સમય બગાડશો ને તો એટલું તિર્યંચ ગતિનું આયુષ્ય બંધાશે, એ જીવન બગાડશે, આ મોતને સુધારશે. તમારું રોજનું ટાઈમ ટેબલ તમે ગોઠવી દો. સવારનું પ્રતિક્રમણ થાય તો એના જેવું ઉત્તમ બીજું કાંઈ નહીં. ન જ થાય એમ હોય તો પ્રાતઃકાલીન સકલ તીર્થ બોલવું, સર્વ તીર્થોને વંદના કરવી, ભરેસર બોલવું, ઉત્તમ વ્યક્તિઓને યાદ કરવાથી એના વાઇબ્રેશનથી આપણા કામ થઈ જાય છે. જેનું ધ્યાન ધરશો ને એવા બની જશો. આ કુદરતનો નિયમ છે. પ્રાતઃ ગૌતમ સ્વામીનો છંદ, સોળ સતીનો છંદ, ભક્તામર, સમય હોય તો નવસ્મરણ, આ બધું બોલો. બની શકે તો ઘરમાં કે પ્રાર્થના હોલમાં કે ઘરમાં મંદિર સામે બેસી જરા મોટેથી બોલો તો ઘરનાના કાનમાં અક્ષર પડશે ને તો જીવનની કોઈક પળોમાં એના માટે પ્રેરણા બની જશે. દરરોજ પ્રતિક્રમણ કરતા હશો કે દરરોજ આ રીતના છંદ સજાય કે તીર્થવંદના કરતા હશો, નવસ્મરણ નવકાર મંત્ર ગણતા હશો તો અંત સમયે ઓટોમેટિક તે તમારા હૃદયમાં હાજર થઈ જશે. કોઈએ તમને સંભળાવવાની જરૂર નહીં પડે. ચિત્ત એની જાતે એમાં જોડાઈ જશે. જીવન જ એવું જીવો કે મારે કપટ નથી કરવું, જૂઠ નથી બોલવું, ચોરી નથી કરવી, એવો મનથી દ્રઢ નિશ્ચય કરો.
જન્મોની આદત પ્રમાણે થઈ જશે, પણ ત્યાં તરત ચેતો, અરે મારે આમાં જૂઠ બોલવાની શું જરૂર હતી? ન બોલ્યો હોત તો ન ચાલત. હે આત્મા, મને ક્ષમા કર, ફરી આવું ન કરવું એવું બળ આપ. બસ ક્ષણે ક્ષણે આવું પ્રતિક્રમણ ચાલુ કરી દો. તમારા બોલવા, ચાલવા, વર્તન, વાણી એ એ બધા પર તમારો ચોકી પહેરો રાખો. ક્યાં મેં મારામાં અહમને પોષ્યો, કોઈએ મારા વખાણ કર્યા અને ક્યાં મને આનંદ થયો, કોઈએ નિંદા કરી, મોં મચકોડ્યું, બોલાવ્યું નહીં, ક્યાં મારા મનને દુઃખ થયું. તરત જ ચેતો, આત્માની માફી માંગો. મહાવિદેહમાં જન્મ જોઈએ છે ને? ગીતડા ગાવાથી નહીં મળે. મહાવિદેહમાં હંમેશ માટે ચોથો આરો છે. ચોથા આરાના માનવી સરળ સ્વભાવી હોય. તમે ચોથા આરાના માણસો જેવા અહીંયા સરળ સ્વભાવી બની જાઓ તો જ્યાં ચોથો આરો ચાલતો હશે ત્યાં જન્મ મળી જશે. માંગવાની જરૂર નથી, કરો, એનું પરિણામ આવશે. જે પરિવર્તન કરવાનું છે તે આપણી અંદરથી જ કરવાનું છે. આટલું સોનેરી અક્ષરે દિમાગમાં લખી નાખો. મોત સુધારવું હોય તો જીવન દરમિયાન અઢારે અઢાર પાપસ્થાનકમાંથી બહાર નીકળો. ચૌદ નિયમ ધારવાની પ્રેક્ટિસ કરો. મન, વચન, કાયાને સ્થિર કરી ધ્યાનમાં સ્થિર થાવ. ઉદીરણામાં આવેલા કર્મને ક્ષમતાપૂર્વક વેદો તો ક્ષમતા ભાવે દર્દ સહન કરવાની શક્તિ એ ઓટોમેટિક આવશે. કર્મો નિર્જરાશે. આના માટે ધ્યાનની ખૂબ જ પ્રેક્ટિસ જીવન દરમિયાન કરવાની છે. જેટલા વધુમાં વધુ સામાયિક થાય એટલા વધુમાં વધુ સામાયિક કરીને એમાં ધ્યાનની પ્રેક્ટિસ કરવાની. એકવાર વિપસ્યાના ધ્યાન સાધનાની શિબિર કરીને પરફેક્ટ ધ્યાનની વિધિ શીખ્યા. ધ્યાન રાખો, આપણે ફક્ત વિધિ શીખવાની છે. એ લોકો શું કરે છે, શું કહે છે, શું માને છે, એની સાથે આપણે કોઈ લેવા દેવા નથી. આપણને આપણા ભગવાને જે કીધું છે તે સો ટકા સાચું છે.
આપણે બીજા પર એ બેસાડવાની જરૂર નથી, એને જે માનવું હોય એ માનવા દો. આપણા મનમાં શ્યોર રાખો કે મારા ભગવાને કીધું એ સો ટકા સાચું છે, આપણે એને જ ફોલો કરવાનું છે. ફક્ત પરફેક્ટ વિધિ શીખીને ઘર ભેગા, એ લોકોનું શું સાચું છે શું ખોટું છે એની કોઈની પણ સાથે, એ લોકોની સાથે કે આપણા કોઈની સાથે કાંઈ પણ ચર્ચા કરવાની જરૂર નથી. અને મહાવીરના સિદ્ધાંત પર કદી કોઈ શંકા કરવી નહીં. આપણે આપણી ખોવાઈ ગયેલી વિધિ શીખવાથી કામ રાખવું તો કંઈ જ વાંધો નહીં આવે. એક વખત પરફેક્ટ શીખીને પછી દરરોજ એની પ્રેક્ટિસ ચાલુ રાખો ઘરે, તો જીવન દરમિયાન કેટલાય કર્મોની નિર્જરા થઈ આત્મા હળવો ફૂલ થઈ અહીંથી રવાના થશે. આખી જિંદગી ધ્યાનની પ્રેક્ટિસ કરવાથી ક્ષમતાથી દર્દ સહેવાની શક્તિ ખીલશે. ક્રોધ, અહંકાર, કપટ, માયા, અબ્રહ્મ આવા કેટલાય દુર્ગુણો આ ધ્યાનની પ્રેક્ટિસ દ્વારા અમુક અંશે નાબૂદ થઈ જશે. અને જે ગયા ને તે હવે તમારી સાથે નહીં આવે. મોત સુધારવું હોય તો આવું સુંદર જીવન જીવવાની આજથી જ પ્રેક્ટિસ ચાલુ કરો. બાકી એ ભ્રમણામાં જીવશો કે ભલે જીવન ગમે તે હું બેફામ જીવીએ, અંત સમયે કોઈ ધર્મ સંભળાવે અને મારું મોત સુધરી જાય, તો આવા ભ્રમમાં કોઈ રહેતા નહીં. જિંદગીભર જે વલોવ્યું હશે ને તે જ મળવાનું છે, છેલ્લે એ જ આવશે. યાદ રાખજો, બને તેટલું મૌન રાખવું, ખોટી ખોટી વાતોમાં ટાઈમ પાસ કરવો નહીં. જેને ખરેખર માનવ જીવનનું મૂલ્ય સમજાયું હોય ને એની પાસે ટાઈમ પાસ કરવા માટે ટાઈમ હોય જ નહીં. દરરોજ સાંજનું પ્રતિક્રમણ થાય તો સૌથી ઉત્તમ, કરવું જ જોઈએ. જો એકવાર મનમાં ઠાની લો ને તો બધું જ થઈ શકે. થોડો છૂટ રાખીને કે મહિનામાં પાંચ સાત વખત ના થાય તો છૂટ, એમ કરીને પણ તમે કરશો તો પણ ઘણું બધું પામી જશો. તમારું જીવન બીજા માટે પ્રેરણા બની જાય એવું જીવન જીવો તો મૃત્યુ વખતે કોઈની જરૂર નહીં પડે. તમે તમારા આત્માની મસ્તીમાં હસતા હસતા જીવને છોડી શકશો, જીવનને છોડી શકશો. આ એવું નથી કે એક બે દિવસમાં કે એક બે કલાકમાં કોઈ પમાડે ને તમે પામી જાઓ. એના માટે જિંદગીભરની સાધના જરૂરી છે.
પહેલાના સમયમાં પચાસ વર્ષ પછી લોકો કે રાજાઓ મહારાજાઓ જંગલમાં જતા રહેતા હતા. ત્યાં એકલા ગુફામાં રહી ધ્યાન સાધનાની પ્રેક્ટિસ કરતા, કર્મોની નિદ્રા કરતા, સુંદર, સ્વચ્છ, સરળ, નિષ્કપટ જીવન જીવતા, ઓછામાં ઓછા પાપ સાથે જીવન જીવતા. એમને મોતની કોઈ ચિંતા રહેતી જ નહીં. તો તો બધું ઘર બાર કબીલો છોડીને જંગલમાં શું કામ જતા રહે, જેને મોતની ચિંતા હોત તો? કેમ કે એમનું જીવન જ એટલું સાધનામય હતું કે કોઈ પણ ઘડીએ મોત આવે તેને આવકારવા માટે હર ઘડી તૈયાર રહેતા. ગુફામાં ધ્યાનમાં બેઠા હોય ને કોઈ જંગલું જંગલી પશુ આવીને ફાડી ખાય, કોઈ ચિંતા નહીં. એમનું જીવન જ એટલું નવકારમય, સાધનામય, ધર્મમય, નિષ્કપટ હતું કે મૃત્યુ સમયે કોઈ આવે ને ધર્મ સંભળાવે ને મૃત્યુ સુધરી જાય એવા ભ્રમમાં એ લોકો જીવતા નહોતા. અને આજની પરિસ્થિતિ જુઓ, આપણા વડીલો સંતાનોના ઠેબા ખાઈ ખાઈને સતત આર્ત ધ્યાનમાં જીવી રહ્યા છે, ફક્ત એટલી આશા લઈને કે મને અંત સમય ધર્મ કોણ સંભળાવશે. અરે તમારા જીવતા જ એને તમારી કિંમત નથી, એ તમે મૃત્યુ બિછાને પડ્યા હશો તો વિચારશે આ ક્યારે જાય જલ્દી અને એ જગ્યા થાય. એના પાસે તમે શું ધર્મની આશા રાખો છો? મને કોણ ધર્મ સંભળાવશે, કોણ નવકાર સંભળાવશે? અરે ભાઈ, મોત આવશે ને ત્યાં સુધીમાં આવી રીતના આર્ત ધ્યાનમાં ડૂબકી મારી મારીને એવું તિર્યંચ ગતિનું આયુષ્ય જમા કરી દેશો ને કે કોઈ અડધો કલાક શું પાંચ કલાક ધર્મ સંભળાવશે ને તો પણ અંદર એક ટીપા જેટલું ઉતરશે ને. માટે ચેત ચેત નર ચેત, તું તારું ટાઈમ ટેબલ તારી જાતે ગોઠવ ને અંત સમયનો વિચાર કર્યા વગર પૂરું જીવન ખુમારીથી જીવ. ઓડિયો બહુ લાંબો થઈ ગયો છે. હવે વધુ સમજણ માટે મારી ત્રણેય બુક વાંચી જાઓ અને પોડકાસ્ટ ઓડિયોની લિંકમાંથી બધા જ ઓડિયો સાંભળી લો ને તમારું કાર્ય શરૂ કરી દો. સારી વસ્તુનો પ્રચાર કરો જેથી અન્ય લોકો પણ પામી શકે. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.